મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. એ ભગવાન, વડોદરાના હરણીમાં હજારો લોકો ફ્લેટમાં ફસાયા, ખાવા પીવાનું ખૂટ્યું. ગુજરાતમાં ભારે વરસાદની સ્થિતિ બેકાબૂ છે. સમગ્ર રાજ્યમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. વડોદરાના હરણી વિસ્તારમાં પાણી ભરાતા લોકોને દયનીય હાલત છે. જી હા મિત્રો, હરણી જિલ્લામાં સોસાયટીના કેડ કેડ સમા પાણી ભરાતા હજારો લોકો ફ્લેટમાં સમાઈ જવાનો વારો આવ્યો છે. જી હા મિત્રો, ફાયર વિભાગ માત્ર એક બોટ દ્વારા રેસ્ક્યુ કરતા હાલાકી. ચોંકાવનારી વાત એ છે કે ફાયર વિભાગે એક જ બોટ રેસ્ક્યુમાં લગાવેલી છે અને લોકોને વધારે સમય પાણીમાંથી રહેવાનો વારો આવ્યો છે. જી હા મિત્રો, લોકોના ફાયર અધિકારીઓ દ્વારા માથાકૂટ કરતા પણ જોવાઈ રહ્યા છે. સતત 2 દિવસ લોકો બંધક. જી હા મિત્રો, વડોદરાના છેલ્લા 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે લોકો ઘરોમાં કેદ થયા છે. 2 દિવસ થવા જતાં હજુ પણ તંત્ર પહોંચી શક્યું નથી. જી હા મિત્રો, વિશ્વામિત્રી વેરાન બની. વડોદરા શહેરમાં ભારે વરસાદ બાદ શહેરોમાંથી વહેતી વિશ્વામિત્રી નદીમાં પૂર આવ્યું છે, ત્યારે શહેરમાં રસ્તા પર નદીના પાણી ભરાઈ વળ્યા છે. વિશ્વામિત્રી નદી પાણીના કાલાઘોડા બ્રિજ પર 22 ફૂટ પહોંચી ગઈ છે, તો સમા હરણી બ્રિજ પર 40 83 ફૂટ, અકોડો બ્રિજ પર 36 ફૂટ જળસપાટી અને મંગલ પાંડે બ્રિજ પર વિશ્વામિત્રી નદીનું જળસ્તર 35 ફૂટે પહોંચ્યું છે. ત્યારે વરસાદ બંધ થયાની કલાકો વીત્યા છતાં હજુ પણ શહેરની સ્થિતિ બદલાઈ નથી. ભારે વરસાદ આગાહી હોવા છતાં પણ વીએમસી વ્યવસ્થા કરવામાં નિષ્ફળ ગઈ છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.